આપણે બધાએ જે જોયું કે આતંકવાદ વિરુદ્ધ જ્યારે માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં ઓપરેશન સિંદૂર જે કાર્યવાહી, પાકિસ્તાનના તમામ આતંકવાદી ઠિકાણા ઉપર હુમલા કરી અને એને ધ્વંસ કરવાનું કામ આ દેશને આપણા વીર સૈનિકો, વીર જવાનો જ્યારે કર્યું હોય, આપણા દેશની તાકાત એ આખા દુનિયાની સામે આજે જોવા મળી હોય, ત્યારે ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતાની ઉજવણી હોય, આપણા માન્ય પ્રધાનમંત્રી શ્રી, આપણી ભારતીય ભાજપની ભારતની સરકાર હોય, મોદી સાહેબ અને એમની પીઠ થાપડવા અને ખાસ કરીને આપણા જે વીર જવાનો જે પોતાના પોતાના પરિવારની ચિંતા કર્યા વગર આ દેશની સુરક્ષા કાજે 365 દિવસ એમ કહી શકાય કે બોર્ડર ઉપર એ પોતાનો જીવ મુઠ્ઠીમાં લઈને ત્યાં ઊભા હોય ત્યારે અને આવડી મોટું એક ઓપરેશન સિંદૂર જેવી સફળતા એ આપણા દેશના વીર સૈનિકો, વીર જવાનો દ્વારા આપણને મળી હોય, ત્યારે એમનું ગૌરવ વધારવા માટે, એમને અભિનંદન આપવા માટે એક ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન એ ભચાઉ શહેર મધ્યે આવતીકાલે કરવામાં આવ્યું છે. ત્યારે સૌ ભચાઉ શહેરીજનો, ભચાઉ તાલુકાના લોકો અને મારો વિડીયો જે જે લોકો સાંભળો છો, આપ બધાએ એ આપણા વીર જવાનોને અને આપણો આન બાન અને શાન એવા આપણા તિરંગાને સલામી આપવા માટે ખૂબ મોટી સંખ્યામાં આપણે બધાએ જોડાઈએ અને આ તિરંગા યાત્રાના એક દર્શન એવા કરાવીએ કે ભચાઉ એ કેવું રાષ્ટ્રવાદી ગામ છે. આપણી આ માતૃભૂમિ માટેનું જે આપણું ઋણ છે, જે આપણે બોર્ડર ઉપર કદાચ સેવા કરવા નથી જવું, ત્યાં આપણા વીર સૈનિકો છે, પણ એમનું જ્યારે પ્રોત્સાહન પૂરું પાડવું હોય, એમને જ્યારે સલામી આપવી હોય, એમની પણ જ્યારે છાતી ગદગદ થાય એવું કરવું હોય, ત્યારે આ તિરંગા યાત્રામાં આપણે બધાએ ખૂબ ઉત્સાહ અને ઉમંગભેર જોડાઈ એવું હાર્દિક આમંત્રણ આપું છું.